નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આજે છે તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ અને સોમવારના જો તાજા સમાચારની વાત કરીએ તો હાથીઓ નક્ષત્ર ભૂક્કા કાઢી રહ્યા છે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો જૂનાગઢની અંદર રાત્રિના દરમિયાનના મિત્રો દ્રશ્ય છે. મિત્રો, ખાસ કરીને ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ છે રાત્રે પડ્યો છે. જોવા જઈએ તો જૂનાગઢની અંદર રાત્રિના સમયે મિત્રો માત્ર બે કલાકની અંદર સાડા પાંચ ઇંચ વરસાદ વરસી જતા જ્યાં ત્યાં જુઓ ત્યાં મિત્રો જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. અહીં તમે લાઈવ દ્રશ્યો પણ જૂનાગઢના જોઈ શકો છો. ખાસ કરીને હજુ પણ વરસાદને લઈને મોટી આગાહી છે, એટલે કે હજુ પણ વરસાદ છે ચાલુ રહેશે. ચોમાસું ખાસ કરીને વિદાય ક્યારે લેશે તેને લઈને મિત્રો મોટી વાત કરવાના છે. મિત્રો, આપ શું જાણો છો, અત્યારે મિત્રો ખેતીનો પાક તૈયાર થઈ ગયો હોય, આવા ટાઈમે મિત્રો કપાસ જેવા પાકો ઊભા છે એને પણ મિત્રો નુકસાન થઈ રહ્યું છે. મગફળી પણ જ્યાં તૈયાર થઈ ગયું છે, એટલે કે જોવા જઈએ તો હાથીઓ નક્ષત્ર હવે મિત્રો બગાડ કરી રહ્યું છે. થોડો ઘણો વરસાદ ચાલે પણ છેલ્લા અઠવાડિયાથી જોવા જઈએ તો જુનાગઢ, અમરેલી તેમજ મિત્રો ભાવનગરના કેટલાક જિલ્લા છે, ગીર સોમનાથ છે, આ વિસ્તારોની અંદર ભારે નુકસાન પણ જોવા મળી રહ્યું છે. એટલે કે આગામી સમયની અંદર ખેતીના પાકની અંદર મોટું નુકસાન પણ જોવા મળે. આ મિત્રો જ્યારે વરસાદ બંધ રહેશે ત્યારે જ મિત્રો તેના દ્રશ્ય છે સામે આવશે, એટલે કે ખેડૂતોને ભારે નુકસાન છે હાથીઓ કરી રહ્યો છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરશું ગઈકાલે પડેલા વરસાદના ડેટા. અહીંયા તમે જૂનાગઢનો જોઈ શકો છો ચાર ઇંચ માત્ર, અને ભવનાથ તળેટીની અંદર ખાસ કરીને જૂનાગઢ વાસીઓને ઇન્દ્ર ભારતીય દ્વારા પણ સંદેશ છે. આ સિવાય કઈ રીતે મિત્રો હાલ સિસ્ટમ કામ કરી રહી છે, જે મિત્રો આપણને ચોમાસાના વિદાયનો સ્પષ્ટ સંકેત આપે. હજી પણ ચોમાસું આગળ વધવાનું નામ નથી લેતું. ભારતીય હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહી, તો આ તમામ મિત્રો માહિતીની આજના વિડીયોમાં વાત કરવાના છે કે કેટલા દિવસ સુધી વરસાદ ચાલુ રહેશે, ચોમાસું ક્યારે વિદાય લેશે સંપૂર્ણ રીતે, પછી વરસાદનો છાંટો પણ ન પડવો જોઈએ. તો આવી રીતે અને નવરાત્રિમાં વરસાદને લઈને શું આગાહી છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશો. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય તો ફેસબુકમાં જઈને અમને જરૂરથી ફોલો કરી દેજો. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો ગઈકાલે વરસાદ પડેલો, જેની અંદર જૂનાગઢના વિસાવદરની અંદર તમે જોઈ શકો છો રાત્રિ સુધી કંઈ વરસાદ નહોતો, પરંતુ સાંજે છ વાગ્યાથી આઠ વાગ્યા સુધીની અંદર માત્ર બે કલાકની અંદર જ ચાર ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો. આ સિવાય વડોદરાની અંદર પણ બપોર પછી ખૂબ જ સારો વરસાદ પડ્યો.
જુનાગઢ સિટીના મેપ મિત્રો અહીંયા સામે આવી રહ્યા છે. મિત્રો, અહીંયા આઠ વાગ્યા સુધીનો મેપ છે, પરંતુ આઠ વાગ્યા પછી પણ મિત્રો ખાસ કરીને વરસાદ પડ્યો છે. છેલ્લા અહેવાલ પ્રમાણે સાડા પાંચ ઇંચ સુધીનો વરસાદ છે જુનાગઢની અંદર મિત્રો ખાસ કરીને દસ વાગ્યા સુધીની અંદર જોવા મળી રહ્યો છે. ખૂબ જ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અમરેલી, ગીર સોમનાથ, વડોદરા, નર્મદાની અંદર એટલે કે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છમાં મિત્રો નિરાશ છે, ત્યાં વરસાદ નથી. જુનાગઢ વાસીઓને ભવનાથ તરફ ન જવા અને ભારે વરસાદમાં બહાર ન નીકળવા ઇન્દ્ર ભારતી બાપુની વિડીયો મેસેજ દ્વારા અપીલ પણ કરવામાં આવી છે, જે તમે મિત્રો ખાસ કરીને સોશિયલ મીડિયામાં જોઈ શકો છો. એ પ્રમાણે તમે જોઈ શકો કે કેટલી બધી જુનાગઢની અંદર રાત્રિના સમયે વરસાદને લઈને મિત્રો આગાહી છે. ચોમાસું મિત્રો ખાસ કરીને ત્રેવીસ તારીખે હવામાન વિભાગે વિદાયની જાહેરાત કરી, પરંતુ ચોમાસું વિદાય લેતું નથી. તેનું કારણ એ છે કે જોરદાર મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રીતે મિત્રો સીધું ભારત તરફ આવવાનું હોવું જોઈએ, પરંતુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો આવી રીતે હિમાલય તરફ ફંટાઈ ગયું અને ત્યાંથી મિત્રો આ જે અરબી સમુદ્ર, બંગાળની ખાડી છે, આને મિત્રો સિસ્ટમને મિત્રો સપોર્ટ કરી રહ્યું છે. એટલે જે જે આ ગુજરાતથી લઈને છેક મિત્રો નેપાળ સુધી એક મિત્રો સિસ્ટમ બની ગઈ અને આ વિસ્તારોની અંદર વરસાદ ભૂક્કા કાઢી રહ્યો છે. એટલે કે ગુજરાતની અંદર માત્ર મિત્રો છવ્વીસ સત્યાવીસ આ બે દિવસ વરસાદને લઈને આગાહી હતી, પરંતુ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે પણ હજુ વરસાદ ચાલુ રહ્યો. હજુ પણ મિત્રો ત્રીસ તારીખે એટલે કે આજના દિવસે પણ વરસાદની આગાહી છે. તે મિત્રો આ તમે જોઈ શકો સિસ્ટમે મોટો ડિફરન્સ લીધો છે અને જેને લઈને મિત્રો અહીં તમે જોઈ શકો છો ગુજરાતથી લઈને છેક નેપાળ સુધીનો જે ભાગ છે આ ભાગની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી રહ્યો છે. મિત્રો આ ઓગણત્રીસ તારીખ સુધીનો મેપ છે, અહીંયા તમે જોઈ શકો છો. તો ચોમાસુ વિદાય ક્યારે લેશે તેને લઈને મિત્રો આ જ્યાં સુધી પવનની દિશા એટલે કે ભૂર વાવવાનું ચાલુ નહીં થઈ જાય ત્યાં સુધી મિત્રો ખાસ કરીને ચોમાસું હાલ મિત્રો આગળ વધશે નહીં. આગામી સમયમાં મિત્રો આગળ અંતમાં જોશું ચોમાસું ક્યારે વિદાય લેશે. તે પહેલાં મિત્રો આપણે અહીં જોઈ લેવી કે ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગની આગાહી શું. તો આજે અહીં તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ છે. ગઈકાલની જેમ જ મિત્રો ગ્રીન એલર્ટ છે, છતાં પણ મિત્રો એકસો ને અઢાર તાલુકાની અંદર ગઈકાલે વરસાદ પડ્યો હતો. અહીંયા તમે જોઈ શકો છો આ બાજુની અંદર મિત્રો યલો એલર્ટ છે, એટલે કે ત્યાં સુધી હજી પણ સારો વરસાદ જોવા મળશે. આ સિવાય પહેલી તારીખે સંપૂર્ણ ગુજરાતમાં આજુબાજુ પણ ક્યાંય મોટી આગાહી નથી. આ સિવાય બે તારીખે પણ જોઈ શકો છો ગુજરાતની અંદર ક્યાંય મોટી આગાહી નથી, પરંતુ પૂર્વના રાજ્યોની અંદર ખૂબ જ ભારે વરસાદ. આ સિવાય ત્રણ તારીખનો મેપ.
આ સિવાય ચાર તારીખનો મેપ પણ જોઈ શકો છો. તો ખૂબ જ સારી વરસાદની વિરામ મિત્રો અહીંયા વરાપ જોવા મળશે, એટલે કે ત્યારબાદ ચોમાસું ધીમે ધીમે વિદાય લેશે. ગુજરાત હવામાન વિભાગ શું કહે છે? તો ગઈકાલે તો ખૂબ જ ભારે વરસાદની આગાહી કરી. આજની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં હજુ પણ સારો વરસાદ પડી શકે છે. તેમજ મિત્રો આપણે જે પટ્ટો જોયો કે આ વિસ્તારની અંદર હળવું દબાણ સર્જાય, જેને લઈને જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ ચાર જિલ્લાની અંદર, બોટાદ છે, આ પાંચ જિલ્લાની અંદર સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે. તેમજ મધ્ય ગુજરાત, મહેસાણા સહિત સાબરકાંઠાની અંદર પણ વરસાદની આગાહી છે. પહેલી તારીખથી મિત્રો તીવ્રતા ઘટી જશે. અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં માત્ર વરસાદની આગાહી છે. આ સિવાય ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ અને દાહોદની અંદર આ સિવાય બે તારીખે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. આ સિવાય ત્રણ તારીખે નીચલા લેવલે મિત્રો વરસાદની આગાહી છે, પરંતુ મારું અનુમાન છે હજી સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. તેનો લાઈવ મિત્રો આપણે જોઈએ જેથી તમને તો અહીં તમે લાઈવ લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને અરબી સમુદ્રમાં બંગાળની ખાડીની અંદર સાયક્લોન બની રહ્યા છે. જો કે મિત્રો આ એન્ટી સાયક્લોન છે જે વરસાદની મિત્રો ખાસ કરીને ઘટાડવાનું કામ કરતા હોય, પરંતુ સાથે સાથે ભેજ ખેંચી લાવવાનું, પવનોની દિશા મિત્રો ફેરફાર કરવાનું કામ કરતા હોય છે. તો અહીં તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર, હિન્દ મહાસાગરની અંદર મોટી હલચલ શરૂ થઈ ગઈ છે. હજુ પણ મિત્રો ભેજ નીચલા લેવલેથી આવી રહ્યો છે, એટલે કે આ ભેજ મિત્રો હજુ પણ ગુજરાતની અંદર જોવા મળશે. અને આજે તમે બપોર પછીનો મેપ જોઈ શકો છો, જેની અંદર હજુ પણ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર હજુ પણ વાદળો જોવા મળી રહ્યા છે. એટલે કે ગઈકાલે જે મિત્રો આપણે એકસો ને અઢાર તાલુકામાં વરસાદ જોયો, તો આજે મિત્રો ઘટી અને સો જેટલા તાલુકાની અંદર વરસાદ જોવા મળી શકે છે. બાકી સંપૂર્ણ મિત્રો વિદાય અહીંયા જોવા મળી નથી. એમ જ તેમજ મિત્રો પહેલી તારીખે પણ જોઈ શકો દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર હજુ પણ વરસાદી સિસ્ટમ ચાલુ રહેશે. આ સિવાય બે તારીખનો મેપ પણ જોઈ શકો છો, જેની અંદર પણ તમે સ્પષ્ટ જોઈ શકો છો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર હજુ પણ ઝાપટા છે વરસાદના ચાલુ રહેશે, કારણ કે પવનની ઝડપ મિત્રો હાલ નોર્મલ છે અને તેને લઈને જ કોઈ પણ ભેજ મિત્રો જે આવી રહ્યો છે દૂર ફેંકાતો નથી. જ્યાં સુધી હવાની અંદર ભેજ છે ત્યાં સુધી બપોર પછી મિત્રો હાથિયાની અંદર એમ જ વરસાદ આવતો હોય છે કે જેની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ ગરમી, ઉકળાટ અને બપોર પછી વરસાદ તૂટી પડતો હોય. તો આવો વરસાદ મિત્રો તમે અહીં જોઈ શકો છો. હજુ પણ મિત્રો શક્યતા અહીંયા રહેલી છે. અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો હવામાં ભેજને કારણે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડી રહી છે. તો અને ખાસ કરીને અહીંયા આઠ તારીખનો મેપ પણ જોઈ શકો છો. ત્યારે એક મોટી સિસ્ટમ ફરી એક વખત ભારત તરફ આવવાને કારણે અરબી સમુદ્રમાં મોટી હલચલ બનવાને કારણે અહીંયા તમે જોઈ શકો આ એટલો બધો મિત્રો ભેજ છે જે આગામી સમયની અંદર મોટી સિસ્ટમ બનાવશે, સાયક્લોન બનાવશે જેને લઈને મિત્રો અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. અહીંયા આઠ તારીખનો છેલ્લો મેપ છે, જેની અંદર અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં બંનેમાં એક એક લો પ્રેશર બને તેવી પણ શક્યતા હાલ જોવામાં આવી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.